હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આજે ઘણા સમય પછી હું એક વિડીયો લઈને આવ્યો છું. તો આ વિડીયામાં સણોસરા ગામના પ્રમિતભાઈ આરદેસણાની વાડીનો વિડીયો છે. તો એ લોકોએ અમને આ વિડીયો આપ્યો છે અને ઘણા લોકોને વિડીયા ગમતા પણ ન હોય તો એવી કોમેન્ટો લખે છે કે અમને 3 લાખની નુકસાની થઈને આટલા લાખની નુકસાની થઈ છે. પણ એ લોકોને ઘણા લોકો એવા પણ હોય છે અને પાણી જોવાની રીત ઘણી બધી હોય છે. પાણી જોવા માટે શ્રીફળનો ઉપયોગ થાય છે, સળિયાથી જોવાય છે અને યંત્રથી પણ પાણી જોવાય છે. તો બાપુ અમારા આ ગામના છે, એ હાલીને પાણી જોવે છે. એની પાસે નથી સળિયા, નથી શ્રીફળ કે નથી યંત્ર. એક એના પાસે એક દાદાની દુવા છે, એટલે એટલા માટે પાણી જોવે છે અને હાલીને જ પાણી જોવે છે. સાંભળતા નથી, બોલતા નથી અને તમે લોકોને ખબર પણ છે. અને ઘણા ખેડૂત મિત્રોને એવું પણ હશે કે આ લોકો ફોન નથી ઉપાડતા. ફોન ઉપાડવાનું ના ઉપાડવાનું એક જ કારણ છે કે ઘણા ખેડૂત મિત્રો આગળ જે જૂના અમારી પાસે જે લખેલા ઓર્ડર છે એ બાકી છે, એટલા માટે અમે ફોન નથી ઉપાડતા. બધાય ખેડૂત મિત્રોનો વારો આવી જશે.
હટ માખી, મને પરેશાન કરવા.
નિવાન પગે લાગી લે.
કોને? દાદા.
ધરતી માતાને. અહીંયા જો ઓલો આ શ્રીફળ છે ને, અહીંયા પાણો છે, જો એને પગે લાગી લે.
અહીંયા.
હા.
હા, ખૂણે ડાર જોડાયેલ છે. હે? હા હા. હા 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 હા, આજ લઈ લે આપણે તો બી.
શ્રીફળને લઈએ. પીળો પાણો છે જો.
હા હા.
આ શેઢો છે.
પેલો પાણામાંથી સેટિંગ
હા, એ તો હમણાં કરશે આગળ પાછળ એકવાર નીચે ઉતારી.
આપણે એ ટાઈપનું કનેક્શન છે 2%. હા, અહીં સીધી તરે થાંભલો સીટીસી જ લાગશે.
અહીંયા એ લોકો શું કરે, અહીંયા બીજો થાંભલો મૂકી અને સીધું ટીસી જ મૂકી.
ટીસી સીધો મૂકી દે. આ જ આઈટીસી દેખ્યું.
હા, એ તો એ ઓનું છે.
એ રીતે આપણે તારો ટાપ એ આપણે છે ને, બીજો ખર્ચો કઈ નથી. ખાલી સકર ઓલા પોલ આવતા આપણે માથે હોય.
હા, ઓલા જેટલા 3 પોલ 4 પોલ ખેંચે.
હા, 5 4 આવતા હોય ને આ કઈ ઉપર જાય એક દિશા સામે, સમજી ગયો? એટલે ત્યાંથી આપણે સીધું એ ટાઈપનું જ કહેવાય, 2 ઠેકાણે પણ સીટીસી મારી દે.
હા હા, ન્યા છે ને એવડો બીજો થાંભલો મૂકીને ટીસી જ મૂકી દે.
હા, આપણે એ ટાઈપનું અમે પારામાં આવી જાય, સમજી ગયો?
હા,
આ બાજુ છે બધું. બધો પોણો ફૂટ ઓલી બાજુ
એ તો હમણાં કરી નાખશે સેટિંગ. જો લઈ લીધેલું.
એ આ ખાલી ઊંચું જ કરવા હાટું. વાં આવશે હો પ્રમિત આપણે.
હા હા, અહીંયા જ આવશે. એ તો આ સેટિંગ લેવા હતું, આ ઊંચું કરવું હતું ને એટલે.
પ્યાલી ના ભૂલતા, ચા ખાંડ પ્યાલી અને છાશ દૂધ, બરાબર ને?
હા,
તે અહીંથી ગાડી અહીં લઈ આવ્યો માં.
એ તો હાલી જવાનું છે સુધી, એટલે આમ છે હાલી આવે.
ના ના, કઈ ગાડી
તમે ડ્રીલ આવ્યા માંથી
તે મોટી તારી ફોર.
મારી તો અમે તો અહીંથી જ આવ્યા,
ડ્રીલ આવ્યા એ રસ્તે.
હું તો ગાડીમાં નથી આવ્યો.
ડ્રીલ આવી એ રસ્તે.
ના ભાઈ,
ના ના, ગાડીમાં તો ઘાઈ જાય બે બાજુ.
ગુલા ઉપર દેખ ઉપર.
હા ખબર ડ્રીલ તમે લઈ આવી એ રસ્તે. પ્રમિતને દેખતું જ તે ઓલે વખતે એનું તો જોવા લઈ આવ્યા, એને પ્રમિત રસ્તો જોયેલો જ છે. એટલે મેં પ્રમિતને કીધું તું આ બસ આમ લઈ લેજો, આમ જાય
બસ સીધું.
ગુલા ગુલા ઉપર દેખ ઉપર દેખ.
બસ હાલો રેડી હે.
હા, થોડીક પાછળ લઈ લ્યો, થોડીક જ. આ બાજુ ટર્ન મારી નાખ, ફૂલ ટર્ન. તારી સાઈડ ટર્ન મારીને ડ્રાઈવર બાજુ. બસ, આગળ.
બસ હાલો.
બસ બસ, રેડી રેડી.
આપણે ફોન હતો પરસોત્તમભાઈ હરાળા કરીને
હા, થઈ ગયું.
ખબર ને પેલું ડ્રીલ આવે ત્યાં સુધી રાખ.
એ અક્ષય, પપ્પાને ફોન કરતો.
જીજાજી ફોન આવ્યો.
600 પૂરો થઈ ગયો. એ બોલો બોલો મનુભાઈ, જય શ્રી કૃષ્ણ. શું હાલે? હું કયો?
આપણે ધાર કરતા વધારે છે કે નહીં?
ફોર્સ વધારે છે. હા. છે રમેશ કાકા ઈ.
ખેડૂત મિત્રો, બાપુનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ પણ વધારેમાં વધારે કરો.